આ બાજુ આપણે હવે કંટાળું ઊભા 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 રહો ને, ત્યાં વાતાવરણ એવું કર્યું છે ને.
હા, હારું આ પણ એવું કહી દે છે નહીં.
આ દેવુભાઈ હુકી નાખી હશે બધું વેન હીન કરીને.
શું કહી ગયા છે?
આવો આવો મહેમાન આવો.
ઓહો દેવુભા, તમે તો જો ફરો છો લે.
આ ઝાડ વાઈ હતી તે જોવા ગયો તો કે ઉજી તક નહીં ઉજી.
બરોબર.
આ અઠવાડિયું તું પણ થોડી ઠંડીની મોસમ પડવા માંડી ગઈ એટલે ઝાડ હતી દબાઈ ગઈ.
હા હા, તમે તો જા.
ત્યાં હું મેર આ તો ઉગે છે નકર પછી શેરીને ફેરવા બી પડશે મારે. અમાર બધી શેતી હાડી જ હોય, શર્ટ લઈને શર્ટ એવું નહીં.
મારા ઠેકાણો હતો નહીં, તમારે બધું સારું હોય છે ને.
આ તો આ આમ છેલ્લા ઈંડા નાખ્યા છે એટલે
મેં કીધું તો ખરા ભાઈ,
વાત બેસ્યો આપણો ઓફ પતાવી બધું પેલું અને જબર તકલીફ આવી છે.
અમારે શું થાય છે,
એ દુકાન ઉપર કીધા જેવું જ નહીં આ ભાઈ નહીં. હોય બેસ્યું કે પેન આપણે તો જ્યાં તઈ કણ જવું હોય.
અલગ દોણો બોણો જોઈએ થોડું કે લોસો છે એટલે પડ્યું છે એમ.
એવું છે હેડો.
જાવ હોય કામ બેહી રહીએ.
બરોબર આ ભાઈ છે.
હું માળા બાળા બધું ઘેર ત્યાં મંદિર મેલ્યું છે.
વાત સાચી છે.
અને આ તો ખેતરમાં હું તો જોવા માટે જ આવ્યો તો કોઈ ઝાડ ને પેલા ઈંડા ઉતારવા આવ્યા છે. આ કરા ઈંડા નાખ્યા ઉતારીને એટલે બીજા મજૂર કરીને કાલ ઉતરાઈ નાખીએ.
હા. હમ હમ
એટલે જેટલો ઈંડો આપણે ઉતારીએ ને એટલું શું છે કે મારે જલ્દી પેલી જેણી માર હોય એ તૈયાર થઈ જાય.
હમ ખુલ્લું થાય એમ સારું, એટલે કારણ કે ભાઈ જેની મારો ની મોટી થઈ જાય કે
હા, એરિયા મોટી થાય માર્યો આ ઉતાર્યા ગોટકામાં ઉપર હુકા થઈ ગયા ને તમે ઉતારો ના એટલે તો પછી ખખરાઈ જાય બધા ઈંડા.
એ બધું ખખડાઈ જાય. આ ઓનલાઈન ભૂવો છે, ડાયરેક્ટ ખેતરમાં બધું કઈ નાખે.
એ તો બરોબર. આપડે તો કોમ થાય તો મોનને, નકર કશું ના મોનને. ઓનલાઈન હોય કે જે હોય ભાઈ.
ઉભા રહો, હું આ થોડા ઈંડા લઈ લઉં કા જોવા માટે ઈંડા જોઈ તો પાછા.
હા, દોણા છો અત્યારે.
હા, હું વેનો છો રમતું ભાઈ?
હા, એરંડા વેને જોવા માટે વેનવા પડશે કે વેન
આ પાછું એન્ડોથી જોવાનું યાર.
અલ્યા યાર ભાઈ, જો ઘેર હોય ને તો બધી સગવડ મળે તમને, ગોદડો પાથરીને બે હારવાય મળે.
તાને બી
આ ઘઉં છું લીલામાં અને હાલ ચોકન ગવાનું આપે જોઈએ એટલે આપા ઈંડોથી જોવું પડે.
ડાયરેક્ટ આ મોટા દોણા દેખાય તો ખરા કે લ્યો દેવબા.
અને શર્ટ લાઈન શર્ટ આ મકઈ જેવું, તારા તો મકઈ જેવું શર્ટ લાઈન શર્ટ
હા, હોય જ એવું ભાઈ.
એ
500 બેસ્યું.
બે ગયો હોય.
એ.
હા, મને તો બગાવો સર સર કરે છે તે શેમ એમ થાય છે યાર? કેજો બુવાજી, આ હારું બગાઈયો સર સર કરે છે આયા.
તો અમે તમારે શું છે,
બગાવો આયા કરે છે યાર.
લ્યો હવે ધાવ પકડજો પેલા,
ના હનો વધાવો આલ્યો પાછો.
તમે પકડો નહીં.
બોલો ના,
હાથ કન છે
હાથ તો નહીં યાર.
તો હોય જ, તો
હા, તો એ નહીં.
હે તું વધાવ કીધો ને
પોત હોય તો મેલ દો તાને.
હા,
100માં તો વેન આવે.
એ તો ભુવાજીને ખબર કે ભાઈ તમે લઈને આવ્યા છો. મને તો
એટલે એવું નહીં, મારે બે વાળું બોલવા જોવે છે એમ નહીં કહેતો.
એક વાર બોલો કે બુવાજી તમે.
હા, પોચ કન લ્યો.
હા વસ્તુ.
એટલે કે આમ મળે છે એવું કે વાટનું છે કે ઘરનો કોઈ કોઈ ભૂલી ગયા હોય એ રીતે મૂકે આ માગું છું.
હા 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 બરોબર.
વેણાય આવી જાય મેરા તો વાટનું હોય તો.
હમ હમ
વાટનું હોય કે ઘાટનું હોય, આપણે તો કોમ થવું જોઈએ. આપણે તો રમતો કાકા એને મોન ને.
એટલે આમ શું થાય છે ઘેર આમ પરિસ્થિતિ?
આ ભાઈને બતાવીને આવ્યો હું.
ઈ ને
અમે ભુવાજી તમાકુ ગામમાં નેવાય છે, તમાકુ આમ જેવી છે ખબર? તા ભાઈને પૂછજો.
આ આવડી આવડી તમાકુ છે,
અમીને પીલા ચાને ભાગવા ચાને એને પેલી એ કરવી કયો.
એરંડામાં શાર નહીં. ઘઉં આવડા આવડા થયા છે, આવડા આવડા, અને ઉમિયો આવી જશે ઠંડી પડ્યા ઘણું કરવાનું. આમ ગાય ભેંસો જોવા જોતો ને આમ તબેલા તો એને તો લોનો લઈ લઈને ગાય ભેંસો ઘણી ભેગી કરી છે, પણ એ ખાચી નહીં. એવું કરવાની? આમ દૂધ ખાવાના વખા હોય, લોનો એક સાઈડ ભરવાની હોય, રૂપિયો ગીજામાં હોય ના શું કરવાનું?
બોલો
એવું ભાઈનું દુઃખ તૂટી પડ્યું છે.
જો આ બીજો વધાવ પકડજો,
બોલો, વધાવો તો સર.
પોચ કણથી આ ભેંસોનું ગાયોનું દુઃખ ખરા ને, તમારે ગાય કે ભેંસ વિવાય તો મેં રાતે કોથરા દૂધ નહીં આવતું હોય.
વાત સાચી છે.
સાચી વાત છે.
અને ગમે તે જેટલા કોણના કોથરા ખવડાવો ને તો એ ભેંસોને ગાયોને નૂર જ નહીં સરતું હોય.
અરે કશું નહીં યાર, શું કરું છે? એટલું ફોન ખવડાવું છું, પૂરા લાવું છું. આ 30-30 રૂપિયાના 25-25 રૂપિયાના ભાવના તો પૂરા ખવડાવું છું. બોલો, અત્યારે આવી મોંઘવારી મોક્યો
ખવડાવવું તો પડે જ કઈ યાર, જાનવર બોધ્યા હોય એટલે પછી બધું કરવું પડે.
બધું કરવું તો પડે, વાત સાચી.
અને હરખાઈ તો આપી જોવા કે આમ જીવાય નહીં રહેતો કારો આ બધું દેવું જોતી ભરા
તા નહીં,
આ તો શું કે મને ખબર હે, ઈ ઝોમ્બો તો હેતર હશી કે રોઢું બોઢું લાવ્યો નહીં, નકર કે રમતું કાકા વાયકન કે ટૂંપું ખાવું. અરે યાર કીધું ના ખવાય.
એવું થઈ ગયું.
ના ના તમે
મારા શું હતું, હું નતો આવ્યો વાયકન તમારા પહાડ, મારા શું હતું? મારો આમ તાને તમારાથી ભૂંડું હતું મારે, પણ તોય હું તમારા દુઃખમાં ભાગીદાર થયો છું થોડો.
ઓનાથી આ ભૂંડું હતું યાર તમારે. તાની
કોઈ ખરાબ માણસ હોય તો આપણે કોઈનો સાથ ના આપીએ. તમે હારા હતા તે હું આવ્યો તમારા અંગાથી.
બરોબર, માતાજી આપવા રહે તો થોડું ઠીક રહે.
વાત સાચી. હવે દેવબા બુવાજી આવજો તાન થોડી વાર, માતાજી લાવો અમારા ભાઈને.
મને યાર
માતાજી પણ છે એવું કે મારે શું છે,
હમ હમ
કે કલમ આવે એના ઉપર હું પેલું એ કરું.
કલમ નાખો બીજું તો
હા તો કલમ નાખો.
લ્યો બતાવો આવે તો બેહું.
હવે કહો વેણ. હા વેણ છે હારું.
વેણ છે યાર.
વાળું જો હજી એ વાળી માતાજી રજા આલી તો આ તો ભૂમિકા તો જુદી કહેવાય કઈ.
એ વાત સાચી. આ વેણ આવ્યું. ચાર ને ચાર જ આવે છે.
તો પછી એક કોમ કરો, તમને આલ્યા તો 11 દાડા અને ઓવન શું છે કે હાથ દાડામાં કોમ થાય ને તો વળીને પાછું આપવાનું ને કાપવાનું નહીં, અને એવો હાથનો વધાવ ઉપર હતો જ.
હમ. હા હમ. હા હા વાત સાચી. બરોબર.
જો તાન
સોમાં.
હાથનું તો ધાવ છે.
તું પછી તાને ખરા ને વિશ્વાસ રાખજો હાથ દારોમાં.
હમ હમ
અને હાથ દારે કોમ ના થાય તો લમણો કરવા ના આવતા અને કહી દે કે હે માતાજી દેવુબાન માતા મુએ છૂટો અને તું એ છૂટી તરત જ એવું.
હમ. બરોબર, વાત સાચી. હમ. તો હો આમાં પગલે તમારે કોઈ આબુ ના આબુ તો નારિયેળનો ડોડો નહીં જોતો એમ કેવું આનું હાથ દાડામાં કોમ થાય ને.
હા, તમાર નારિયેળનો ડોડોય જોતો નહીં આપણે તો. હાથ દાવામાં રિઝલ્ટ ના મળે તો નહીં આપવાનું.
હમ
બરોબર છે, પણ મારે તો રમતુભાઈ સારું દુઃખનો પાર નહીં, બરોબર.
હમ હમ
હાથ તો બરોબર છે. મને તો હજી હું તો એમ કહું છું કે સમય તો ભલે, પણ મને એમ થવું જોઈએ કે કમ્પ્લીટ હેડ છે ઘરમાં. હું અહીંથી જાઉં મને એવી ધીજ મારો,
હા હા. હમ
અહીંથી હું નીકળું મને એવું કહો કે ભાઈ આ વસ્તુ હશે કે આ વસ્તુ બને તો
હમ. વાત સાચી. તાનું મન ને.
મોનું. હું તો ન કઈ યાર છે રીતના હું તો હું બધી રીતના કંટાળ્યો છું.
હમ એમ.
આ નોના તો બરોબર છે, પણ એવી ધીજ મારો કે એ આટલા જતા તમને કૂતરું કે મન્યાળું આડું આવે તો મોનવાનું આવા કલરનું એવું કોક કયો તો મને તો ખબર પડે.
હા. હમ
આમ પાછું કલર આવે સેવા કલરનું એ સુધી કહેવાનું.
હમ. મારો દેવ દેવ યાર માને પૂરા.
હા
ઓયથી ઘેર જતા જતા
હમ
હમ
કે ઘેર પોકવાયના રસ્તામાં ઓયથી
હમ
હમ
અને ગમે તે આડું જેનું કુકલિયું આવે તો મનજો કે દેવપાન માતા અંગાતી જ છે.
હમ. બરોબર.
હા, એવું કોક કયો હતું.
લે એવો 13 કણનો વધાવો આ બધા કણ.
ભાઈ જય માતાજી, હારું કરજે મારી.
હમ. એ માતા સારું કરજો.
જોજો મારા ઉપર મારી દુઃખનો કોઈ પાર નહીં. હું તો કંટાળ્યો છું, પણ તારા ઉપર વિશ્વાસ રાખીને હેડું છું મારી. તું જોજે હાચવજે હો મારી. અમે ટૂંપો ખાવાના દાડા ના આવે એવું કરજે.
કશું નહીં થાય ભાઈ, તારા ખમાન મજા થઈ જશે.
બીજું તો હું કહું યાર, બે હાથ ને ત્રીજું મોથું.
અને લોનો ને બોનો બધું સાહેબો એમ કહે છે કે ભાઈ તારી લોન માફ થઈ ગઈ.
હા હા.
લોનો તો તમે નહીં પૂછવા તો બરોબર છે.
હમ હમ.
લોનો તો કેટલી કરી છે માતાજી, તમે કરો એ સાચું.
તમને હાથ દાડા આલ્યા, હાથ દાડે ફેર પડે તો આવવાનું.
હમ
નારિયેળનો ડોડો જોતો નહીં, બે હાથ જોડી નમીન તમે છૂટા ને મુયા છૂટું.
વાત
આપણે લઠ્ઠો હાલવાનો નહીં કે પાછળ પાછળ ફેવરવાના નહીં, સટ લઈને સટ.
જે હોય બધું કરી એ પતી.
હા, જે હોય. અને આપણે તો હોય બેહીએ તોય ને ઘેર બેહીએ તોય.
હમ સારું હેડો, આપણે જઈએ જાણે. અમુક પૂછાઈ ગયું છે, આપણો હાથ દાડા આપ્યા છે કે આપણો વિશ્વાસ રાખજો.
જો આ દા બબ મન તો કુકલ્યું આવશે આડું, હું તો મોને બરોબર.
વાત સાચી.
અમા માતાજી પર દેવબાનો માતાજી જોયું એના ઉપર વિશ્વાસ. હા,
મારા જેવું રાખવાનું, હું એ વિશ્વાસ લઈને હેડ્યો છું.
તાન બીજું તો હું આપણા પાન તો જો તાન કશું છે,
આપણા પાસે તો કોઈ પૈસા છે નહીં.
અમુક પૈસા હતા તે બધું પતી ગયું છે, કશું નહીં રહ્યું સાપ.
ચા ખાઈ ગયા છે.
લોનો કરી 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 દેવો કરે, બીજું શું થાય?
હા, હેડો દેવું.
લો તાન સારું કરજો માતાજી.
જય માતાજી.
હા ભાઈ, શાંતિથી જો, એ તો બધો હારો અનો થઈ જશે. માતાજી ઉપર ભરોસો રાખજો.
બરોબર. હું તો કમ્પ્લીટ છું બા, પણ શું ખર તાર પેલા પેલા એમ ના કોઈ કે પૈસા કોમ છે કોમ.
હા હા, સારું તો કાકા પેલે ભુવાજી કહેતા હતા ને કાર્યું કૂતરું છે.
હા લે, હજી તો ઘેરના બારે નીકળ્યા નહીં આમ.
હા, આ કાર્યું કૂતરું તો જોવો, આર્યું સારું.
હા, એ તો દેવબાના માતાજી સારું કર્યું, કોમ થઈ ગયું એમાં મજાનું આમ.
જય દેવબાનો માતાજી હારું કરજો. આપડે રમતું કે બા આપડે કોમ થઈ ગયું છે. હા રમતું કાકા કોમ થઈ ગયું.
હો ફાઇનલ હાથ દા સન મોટું એ નહીં, કુડકલી જ કીધું હતું ને આપણને તો મોટું કીધું વિસાબ આ તો કુડકલ.
હા, હાર્યું જો કાર્યું કૂતરું કહેતા કુડકલ્યું જ છે પાછું મોટું તો સજ. આ મુમુ મોનું યાર, આ મુમુ મોનું જો મેં કીધું ને પણ આને ખબર પડે કે યાર યુવાનું ખબર કે રસ્તામાં કાળા કલરનું કુડકલ્યું આવશે કે કૂતરું આવશે કે વાઘ આવશે કે શિયાળ આવશે.
હા બરોબર, કમ્પ્લીટ વીજ આવી ગઈ ગણી. આપણું કોમ ફાઇનલ.
એ માતાજી ખરો યાર.
એ ભાઈ કુડકલી કીધું.
હા, દેવબાનો માતાજી ખરો.
હા ખરો.
જય માતા સારું કરજે દેવબાન માતાજી. હાય, અમારો બગા હોય મટ્યો છે યાર.
હા હા,
બે જજો, હારો બગા હોય મટી ગયો છે. બગા હોય આવતો.
જય ગોગા, જય ગોગા, જય ગોગા.